જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ટેસ્ટી એવું ખંભાતનું ફેમસ papad chavanu. ખંભાતનું ફેમસ papad chavanu બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં વજનમાં અઢીસો ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. તેને મેં અહીંયા રોસ્ટ કરીને ક્રિસ્પી કરી લીધા છે. હવે અહીંયા મેં સાતથી આઠ જેટલા અડદના પાપડ લીધેલા છે, જે આપણે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય તે લીધેલા છે. અને અહીંયા મેં તેની અંદર એડ કરવા માટે એક કપ જેટલી ચણાના લોટની સેવ લીધેલી છે. હવે આગળની પ્રોસેસ માટે મેં અહીંયા એક મોટું વાસણ ગરમ કરવા મૂકી દીધું છે. મોટું વાસણ એટલે કે નીચેનું તળિયું જાડું હોય તેવું વાસણ લેવું, જેથી કરીને મમરા આપણા દાજી ન જાય. તેની અંદર બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી, અડધી ચમચી જેટલી હળદર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તેલની અંદર હળદર એડ કરવાથી તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે અને તેનો કલર પણ બહુ જ સરસ આવે છે. આ રીતે તેને બરાબર તેલની અંદર હળદર નાખી મિક્સ કરી જે રોસ્ટ કરેલા મમરા હતા તે મમરાને એડ કરી દઈશું. અહીંયા મમરા એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને જે હળદર તેલમાં નાખેલી છે તે બરાબર મમરા ઉપર કોટ થઈ જાય અને મમરાનો સારો એવો કલર આવી જાય. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને મમરા ઉપર કોટ કરી લઈશું. અહીંયા આપણા મમરા સારી રીતે હળદરવાળા થઈ ગયા છે અને હવે હળદરવાળા મમરા તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું તમે તેલની અંદર પણ એડ કરી શકો છો. અને હવે અહીંયા આ રીતે બરાબર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેની ઉપર પણ તમે મીઠું એડ કરી શકો છો. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું આપણું સારી રીતે મમરાની ઉપર કોટ થઈ જાય અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. મીઠું વધારે પડતું એડ ન કરવું, કારણ કે આપણે પાછળથી બીજા પણ મસાલા એડ કરવાના છે, જેથી કરીને મીઠું વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અને હવે ગેસ બંધ કરીને તેની અંદર ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરી દઈશું. જો તમે તીખું ખાતા હોય તો તેની અંદર વધારે મરચું એડ કરીશું અને જો કાશ્મીરી મરચું તમે વાપરતા હોય એટલે કે મોળું ખાતા હોય તો તમે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી અહીંયા મેં મરચાંવાળા મમરા વઘારી લીધા છે. તમે જોઈ શકો છો આપણા મમરા સરસ એવા વઘારાઈને તૈયાર થઈ ગયા છે. હવે ગરમ તેલની અંદર આપણે પાપડને એડ કરી તેને પણ ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ગરમ તેલની અંદર પાપડને સારી રીતે એડ કરીને તેને બરાબર ફ્રાય કરી લઈશું. પણ પાપડ ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાપડ આપણો લાલ ન થઈ જાય, આ રીતે તેનો કલર ચેન્જ ન થાય તે રીતે તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો સેમ પ્રોસેસથી આપણે બધા જ પાપડને સારી રીતે ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. અહીંયા મેં અઢીસો ગ્રામ વજન સાથે મેં અહીંયા આઠ પાપડ લીધેલા છે, તમે વધારે પણ લઈ શકો છો. આ રીતે મેં બધા જ પાપડને સારી રીતે ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો બધા જ પાપડ આપણા સારા એવા ફ્રાય થઈ ગયા છે. અહીંયા મેં એક પ્લેટની અંદર નીકાળી લીધા છે. તેને આપણે મોટા પીસીસ રાખીશું, વધારે પડતો ભૂક્કો ન કરો. તેને આપણે આ રીતે ઉપરથી પ્રેસ કરીને તેના કટકા કરી લઈશું. હવે વઘારેલા મમરાની અંદર જે પાપડના કટકા કર્યા હતા તે કટકાને એડ કરી તેને સારી રીતે મિક્સ કરી તેની અંદર જે એક કપ જેટલી સેવ લીધી હતી તે સેવને એડ કરી દઈશું. અહીંયા સેવ થોડી મોટી હોવી જોઈએ, જો નાયલોન સેવ હશે તો મજા નહીં આવે. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એટલે કે ખાંડનો પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર મેં વઘાર માટે અહીંયા વઘારિયામાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર એક પિંચ જેટલી હિંગ અને એક પિંચ જેટલી હળદર એડ કરી તેને સારી રીતે સોંતે કરી લઈશું અને આ રીતે બરાબર કૂક થઈ જાય ત્યારબાદ તેને આપણે વઘારને મમરાની અંદર એડ કરી દઈશું અને આ રીતે ગરમ તેલ હોવાને લીધે મસાલો આપણો સારી રીતે પાપડની ઉપર કોટ થઈ જશે અને તેને આ રીતે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. અહીંયા તમે આમચૂર પાવડર ઘરમાં અવેલેબલ ન હોય તો તમે લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો છો, પરંતુ આમચૂર પાવડરનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને ખટ મીઠો ટેસ્ટ માટે મેં અહીંયા ખાંડ પણ એડ કરેલી છે. અને અહીંયા આપણું ખંભાતનું ફેમસ એવું papad chavanu બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે તૈયાર થઈ ગયું છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને બહુ જ ઝટપટ બની જાય તેવું ખંભાતનું ફેમસ એવું papad chavanu બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ મજા આવશે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને જોઈ શકો છો.